Kankrej તાલુકાના થળીમઠ જાગીરના મહંત જગદીશપુરી દેહાંત તથા ગાદીપતિ માટે દેવદરબાર મઠના મહંત દ્વારા શંકરપુરીને ગાદીપતિ તરીકે બેસાડવામાં આવ્યા, ત્યારે ગાદીને લઈને સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા મામલો બિચકાયો હતો. આજે ચાદર વિધિ દિવસે સ્થાનિક લોકો દ્વારા શંકરપુરી મહંતની ગાદીપતિ તરીકે સ્વીકાર કર્યો નહીં. આજે સ્થાનિક લોકો દ્વારા મહંત જગદીશપુરીના ભત્રીજા અંકિતપુરીને ચાદર ઓઢાડી ગાદીપતિ તરીકે લોકોએ સ્વીકાર કર્યો. થળીમઠ બહાર જઈ લોકોએ જયઘોષ કર્યો હતો. આજે સ્થાનિક લોકો દ્વારા કાંકરેજ તાલુકાના થળી મઠના નવા એક હજાર આઠ મહંત અંકિતપુરી બાપુની ચાદર વિધિ કરવામાં આવી. સાધુ સંતો, મહંતો અને ભક્તો સહિત અઢારે આલમના લોકોએ જય કેવળપુરી મહારાજ, જય જોગમાયાના ઘોષ સાથે વધામણા કરી નવા મહંતનો સ્વીકાર કર્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે થળીમઠના મહંત અંકિતપુરીને બિરાજમાન કરવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા અક્ષય રાજસિંહ મકવાણા, દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર સુબોધ માનકર ઉપસ્થિત રહ્યા હતા અને સંપૂર્ણ મામલો થાળે પડ્યો હતો. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. હવે ચર્ચા એ હતી કે આગામી સમયમાં મહંત શંકરપુરી અને મહંત અંકિતપુરી બાપુ બંનેમાંથી ગાદીપતિ તરીકે કોને સ્વીકારવામાં આવશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર ચતુરગીરી વૈરાગી બાવા, Gujarat Crime News, Siddhpur.